નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકા કક્ષાના પંચોતેરમાં પ્રજાસત્તાક દિન ઉજવણી કાર્યક્રમનું ચાંપેલી ખાતે આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રાંત અધિકારી આનંદ પાટીલ, મામલતદાર આઈએચ પટેલ, તાલુકા સદસ્ય અજય દરજી, જિલ્લા લેપ્રેસી અધિકારી, તાલુકા આરોગ્ય અધિકારી, તાલુકા હેલ્થ સુપરવાઇઝર તેમજ સ્ટાફની ઉપસ્થિતિમાં ચાંપેલી પ્રાથમિક શાળામાં લેપ્રેસી અવેરનેસ કેમ્પ યોજાયો હતો, જેમાં રક્તપિત્ત જનજાગૃતિ અંતર્ગત પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. રક્તપિત્ત જનજાગૃતિ અંગે વધુ માહિતી આપતા જિલ્લા લેપ્રેસી અધિકારીએ જણાવ્યું હતું કે મહીસાગર જિલ્લામાં વિવિધ વિસ્તારમાં પંચોતેરમાં પ્રજાસત્તાક દિન ઉજવણી સાથે સાથે નાગરિકો દ્વારા રક્તપિત્ત જનજાગૃતિ અંગે પ્રતિજ્ઞા લેવામાં આવી છે.
હું માનભેર પ્રેમપૂર્વક સાર સંભાળ રાખીશ. હું જન સમુદાયમાં રક્તપિત્તના સંદેશાઓનો ફેલાવો કરીશ. રક્તપિત્ત સંપૂર્ણ મટી શકે. શરૂઆતના તબક્કામાં રક્તપિત્તની સંપૂર્ણ
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.